સાબરકાંઠાના હિંમતનગરમાં વહેલી સવારે અજાણ્યા યુવકનો મૃતદેહ મળતા સમગ્ર શહેરમાં હડકંપ સર્જાયો. જોકે સાબરકાંઠા જિલ્લા પોલીસે આ મામલે ચાર આરોપીની અટકાયત કરી છે, તેમજ હત્યા પાછળ પત્નીનો પ્રેમી હોવાના મામલે હત્યા કરાયા હોવાનું ખુલ્યું છે. સાબરકાંઠાના હિંમતનગરમાં 2 દિવસ અગાઉ વહેલી સવારે અજાણ્યા યુવકનો મૃતદેહ મળ્યો હતો. જોકે સાબરકાંઠા જિલ્લા પોલીસે આ મામલે તપાસ હાથ ધરતા યુવક સાબરડેરી નજીક વાદી પરિવારનો હોવાનું ખુલ્યું હતું. સાથોસાથ પોલીસે આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરતા સમગ્ર મામલો હત્યાનો હોવાનું બહાર આવતા પોલીસે આ મામલે ચાર યુવકોની અટકાયત કરી છે, જેમાં હિંમતનગરના હાજીપુરની સીમમાં સાબરડેરી નજીક રહેતા દિલીપ વાસફોડાને ધાણધા ખાતે રહેતા દિનેશભાઈ વાદીના પત્ની સાથે પ્રેમ સંબંધ હતો, જે પગલે 2 દિવસ અગાઉ રાત્રિના સમયે સમગ્ર કેસ મામલે સમાધાન કરવાના બહાને તેને હાજીપુર બોલાવ્યો, જ્યાં દિનેશભાઈ દિલીપભાઈને માથામાં તેમજ મોઢા પર બોથડ પદાર્થના ફટકા મારી સ્થળ પર જ મોતને ઘાટ ઉતાર્યો. જો કે હત્યાના મામલે સાબરકાંઠાના હિંમતનગરમાં મૃતક દિલીપ વાસફોડા નશામાં હોવાનું પણ બહાર આવ્યું. જો કે પોલીસે આ મામલે પંચનામું કરી ચારે હત્યારાઓને ગણતરીના જ કલાકમાં ઝડપી લીધા, તેમજ ચારે હત્યારાઓ સામે હત્યાની કલમ સહિત તમામને જેલના સળિયા પાછળ ધકેલાયા છે. જો કે એક તરફ ભારતીય સંસ્કૃતિમાં પતિ પત્ની વચ્ચે સાત પેઢીના સંબંધોની વાતો વચ્ચે પ્રેમી સાથે પ્રેમ સંબંધમાં હત્યા સુધી પહોંચે છે, જેના પગલે આગામી સમયમાં હવે પરસ્પર સંબંધો મામલે પણ જાગૃત થવાની જરૂરિયાત ઊભી થાય તો નવાઈ નહીં. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો જે મામલો છે એ સામે આવ્યો હતો, જેમાં મરણ જનાર દિલીપભાઈ સોનાભાઈ વાદી અને દિલીપભાઈ સોનાભાઈ વાદીને આરોપી દિનેશભાઈ મદ્રુપ વાદી ની પત્ની સાથે આડા સંબંધો હતા, જેની દાજ રાખી અને ચાર આરોપીઓ ભેગા થઈ એને એ એક દુકાન પર બોલાવે છે જમવા માટે અને ત્યાંની સાથે માથાકૂટ થાય છે અને આ ચાર ભેગા થઈ અને એનું ત્યાં મર્ડર કરી નાખે છે. પોલીસે તરત જ એમાં ગુનો દાખલ કરી અને તમામ આરોપીની એમાં ધરપકડ કરેલી છે.
બંને આરોપી અને ફરિયાદી જે છે એ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કેમ?
એ બાબતની તપાસ ચાલુ છે.